વિજાપુર તાલુકા પંચાયત હોલ ખાતે તાલુકા કક્ષાનો ક્રેડિટ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં તાલુકા વિકાસ અધિકારી ગોવિંદભાઈ ચૌધરી, નાયબ તાલુકા વિકાસ અધિકારી સંજયભાઈ પટેલ સહિત જિલ્લાના આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર હાજર રહ્યા હતા. આ સાથે Bank of Baroda L F L C C taluka manager અને તાલુકા એનઆરએલએમનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. આ કેશ ક્રેડિટ કેમ્પમાં અઠ્યાવીસ સ્વસહાય જૂથોને રૂપિયા ત્રેસઠ લાખ પચાસ હજાર જેટલી માતબર રકમનું સ્ટેજ પરથી વિતરણ કરવામાં આવ્યું હતું. સ્વસહાય જૂથોની બહેનોએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમને તાલુકા સ્તરે મહત્ત્વ આપતા તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત ખાતે આવેલા હોલ આ કાર્યક્રમ ઉત્સાહભેર યોજાયો હતો. આ કેશ ક્રેડિટ કેમ્પ આજરોજ શુક્રવારે બપોરે ચારથી બે કલાક સુધી તાલુકા પંચાયત હોલ ખાતે યોજાયો હતો.